આ તો કેમ છો મારા વાલા ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રોનું આજના નવા વિડીયોની અંદર તમારું દિલભર્યું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રો, ચેનલ ઉપર તમે પહેલીવાર આવી ગયા છો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને એક લાઇકનું બટન દબાવવાનું ના ભૂલતા. શું મારા પશુપાલક મિત્રો, તમે પણ મિત્રો ગાય અથવા મિત્રો તમે ભેંસ સાથે વેચાતી લાવવા માગો છો તો આ વાતોનું તમે કમ્પ્લીટલી ધ્યાન રાખજો, નકર તમે ગાય અથવા મિત્રો ભેંસ લાવ્યા પછી મિત્રો તમે છેતરાઈ ના જુઓ. તેના માટે આ વિડીયો તમારા સ્ટાર્ટિંગથી લઈ એન્ડ સુધી તમે પૂરો જોજો. કે જે ઘણા જે મારા પશુપાલક મિત્રો છે, ગાય લાયા અથવા મિત્રો ભેંસ લાયા, તેના મિત્રો દસ દિવસ અથવા મિત્રો પંદર વીસ દિવસ અથવા મિત્રો મહિના, ત્યાર પછી તેમની ગાય અથવા મિત્રો ભેંસ સાથે એકદમ મિત્રો દૂધ છે તે આપવાનું બંધ કરી દેશે. અને જ્યારે મિત્રો આમ જે મારો પશુપાલક મિત્રો ગાય અથવા મિત્રો ભેંસ લેવા ગયો ત્યાં તો મિત્રો તેમની ગાય અથવા ભેંસ સાથે મિત્રો સારી માત્રાની અંદર દૂધ છે તે આપતી હતી. ત્યાર પછી મિત્રો તેમના ઘરે લાયા પછી તેમની ગાય અથવા ભેંસ એકદમ મિત્રો દૂધ આપવાનું બંધ કરી દીધું અને જે મારો પશુપાલક મિત્ર છે તે મિત્રો છેતરાઈ જતો હોય છે અને તેને ઘણું બધું નુકસાન છે તે પણ આવતું હોય છે. જો તમારા મિત્રો ગાય ભેંસ લાવવા માગતા હોય તો આ વિડીયોને તમે એકવાર જોઈ લેજો, બરોબર? તો આજના વિડીયોની અંદર સંપૂર્ણ તમારી આ વાતોનું ધ્યાન અથવા કાળજી તમારે લઈ લેવાની છે. તો મિત્રો વાત કરીએ તો જે ઘણા જે પશુપાલક મિત્રો છે તે ગાય અથવા મિત્રો ભેંસ લેવા ગયા અથવા મિત્રો ગાય ઉપર જ કહી દઈએ, ગાય તમે કોઈ પણ પશુપાલકને ત્યાં લેવા ગયા, તમને જે પશુપાલકના તમે ત્યાં ગાય ભેંસ અથવા તમે લેવા ગયા છો તેમને કીધું કે આ ગાય છે મિત્રો વિવાહ તેને હમણાં પંદરથી વીસ દિવસ થયા છે અને તેનું પાડું છે અથવા મિત્રો નાનું વાછરડું છે તે મળી ગયું છે. કારણ કે મિત્રો તે કેમ એવું કહેતા હોય છે, કારણ કે તેને વિવાહ એક બે મહિના ઉપર થઈ ગયેલું હોય, બરોબર? અને તમને કહેતા હોય છે કે દસ પંદર દિવસ અથવા મિત્રો વીસ દિવસ થઈ થયા છે, બરોબર? તેનું નાનું વાછરડું છે તે મળી ગયું છે, કારણ કે તે વિવાહ તેને કમસે કમ બેથી ત્રણ મહિના થઈ ગયેલા હોય છે. તમને જો વાછરડું હોય તો તમને ખબર પડે કે આવડું મોટું વાછરડું છે, તેને વિવાહે કમસે કમ મિત્રો બે અથવા ત્રણ મહિના જેવું થઈ ગયું છે, કારણ કે તેને વિવાહે ઘણો સમય થઈ ગયો હોય છે અને તમને કહેતા હોય છે તો આનું જે વાછરડું અથવા કોઈ પણ પાડ્યું હોય તે મળી ગઈ છે. તો તમારે પહેલાં એમ કહેવાનું છે કે તમે આનું વાછરડું ક્યાં છે અને વિવાહે કેટલા દિવસ થયા છે. તમારે વિવાહેલું ઢોર તમે લેવા માગતા હોય પશુ તો પહેલાં તમારે એમ કહેવાનું છે કે આનું વાછરડું છે એ લાવો, એ ક્યાં છે, કારણ કે મિત્રો તમે આવી રીતે પણ તમે છેતરાઈ જતા હોય છે. આ પહેલાં પહેલી વાત છે એ તમારે ધ્યાન ધ્યાનમાં લઈ લેવાની છે, બરાબર? ત્યાર પછી મિત્રો વાત કરીએ તો તમને જે દૂધ તમે જે પાળવા માગ પાળવા માગતા હોય, તમને જે પશુપાલક મિત્ર એમ કહેતું હોય કે તમારી ગાય અથવા ભેંસ કેટલું દૂધ આપે છે, કે સાત લીટર આપતી હોય અથવા આઠ લીટર આપતી હોય, તો તેની જાતે જ મિત્રો તે દૂધ છે તમને પાડીને બતાવતો હોય છે, બરાબર. આપણે બે ટાઈમ દોડાવવા માટે પણ આપણે જતા હોય છે, બરાબર. કે તમારે સવાર સાંજ આવી જવાનું છે, મારું પશુ છે તે આટલું દૂધ આપે છે. કારણ કે મિત્રો ઘણી બધી ટ્રીકોનો ઉપયોગ કરતો હોય છે પશુપાલક મિત્રો, અથવા મિત્રો તેને સારી માત્રાની અંદર પશુ આહાર આપશે તેના લીધે પણ તે પશુ છે તે મિત્રો સારી માત્રાની અંદર દૂધ છે તે તમને જોવા મળશે. એના પહેલાં તો મિત્રો જે ઘણા જે પશુપાલક મિત્રો છે ખાંડ જે ખાંડ આવે છે તે પણ મિત્રો ખવડાવતા હોય છે, તેના લીધે પણ પશુ છે તે ઘણી માત્રાની અંદર દૂધ છે તે આપણને તે કાઢતું હોય છે. તો તમારે ઘણી વાતોનું તમારે ધ્યાન રાખવાનું પડશે. ગાય અથવા ભેંસ મિત્રો લેવા જતાં પહેલાં આ વાતોનું તમે કમ્પ્લીટલી ધ્યાન રાખજો. ત્યાર પછી મિત્રો વાત કરો તમારા ઘરે લાયા પછી એ પશુ છે તે મિત્રો એકદમ દૂધ છે તે આપવાનું બંધ કરી દે છે. એનું મેન એ કારણ એક છે, કારણ કે ત્યાં તે પશુપાલક ગાય અથવા મિત્રો ભેંસ વેચવા માટે તેને ઘણી માત્રાની અંદર જે પશુ આહાર તે આપતો હતો અને તેટલો બધો પશુ આહાર તમે નથી આપી શકતા, તો તેના લીધે પણ તમારું પશુ છે તે દૂધ તમને ક્યારેય પણ નહીં આપે. પહેલાં તો તેનું નાનું વાછરડું મરી ગયેલું અથવા મિત્રો ના હોય તેવી તેવું પશુ તમારે ક્યારેય પણ ખરીદવાનું નથી. કારણ કે જે ઘણા જે પશુપાલક મિત્રો છે, નવા નવા પશુપાલક મિત્રો હોય તેમને ગાય લઈ લીધી, કારણ કે મિત્રોને વિવાહ પંદર દાડા થઈ ગયા છે, તમે ભાઈ આ ગાય અથવા મિત્રો ભેંસ તમે લઈ જાઓ, કારણ કે કારણ કે મિત્રો તેને વિવાહે બે ત્રણ મહિના થઈ ગયા હોય અને તેનું પાડું છે મરી પણ ના ગયું અથવા મિત્રો તેને આગા પાછી કરી દેતા હોય, કારણ કે તેમની પશુ છે તે મિત્રો કમ્પ્લીટલી વેચાઈ જાય અને તમારા ઘરે લાવ્યા પછી મિત્રો એકદમ દૂધ છે તે ઓછું કરી દે, કારણ કે એને વિવાહ ત્રણ ચાર મહિના થઈ ગયા છે અને તમને કહે કારણ વિવાહ પંદરથી વીસ દિવસ થયા છે અને તમે લઈ જાઓ. આવું પણ તમને ઘણી જગ્યાએ તમને જોવા મળ્યું છે. તો ઘણી વાતોનું તમારે ધ્યાન રાખવું પડશે. પહેલાં તો તમે જે જગ્યાએ જે ગાય અથવા મિત્રો ભેંસ લ્યો એનું સવાર સાંજ મિત્રો તમે મિલ્કિંગ કરાવો, તે ભેંસ કેવી અથવા મિત્રો ગાય કેવી છે, ત્યાર પછી જ મિત્રો તમારા પશુ છે તે લેવા લેવું લેવાનું, બરાબર. તો તમે છેતરાઈ ના જાઓ, એટલા માટે વિડીયોને તમે સેવ કરી લેજો. અને